નવસારીમાં છેલ્લા થોડા મહિનાઓમાં વધેલી ચોરીની ઘટનાને લઈને સતર્ક થયેલી નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે નવસારીના ચાર પુલ ખાતે રહેતા રિક્ષા ચાલકને ચોરીની બાઇક સાથે શહેરના તિધરા નવી વસાહત પાસેથી ઝડપી પાડ્યો હતો. સાથે જ આરોપી પાસેથી ચોરીની છ બાઇક કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. નવસારી પોલીસ અધિક્ષક કચેરીની સામેથી તેમજ એલસીબી પોલીસ મથકની સામે એસટી ડેપો તથા તેની બાજુમાં આવેલ એપાર્ટમેન્ટની બહાર રોડ ઉપર પાર્ક કરેલ સ્પ્લેન્ડર બાઇકની ચોરી થતા પોલીસ સતર્ક થઈ હતી. નવસારી એલસીબી પોલીસે શહેરમાં નેત્રમ હેઠળ લાગેલા સીસીટીવી કેમેરા તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના નેટવર્કને એક્ટિવ કરી ચોરનું પગેરું શોધવાના પ્રયાસો શરૂ કર્યા હતા. જેમાં એલસીબીની ટીમને બાતમી મળી હતી કે નવસારીના ચાર પુલ વિસ્તારમાં રહેતા અને રિક્ષા ચાલક ચોપન વર્ષીય ઇમદાદ અલી ઉર્ફે આરિફ સૈયદ પાસે ચોરીની બાઇક છે, જેને લઈને સિસોદરા તરફ ગયેલ છે. દરમિયાન નવસારીના તિદરા સ્થિત નવી વસાહત પાસે આરિફ આવવાનો હોવાની માહિતી મળતા જ પોલીસે ફિલ્ડિંગ ગોઠવી આરિફને દબોચી લીધો હતો, જેની કકડાઈથી પૂછપરછ કરતા આરિફ ભાંગી પડ્યો હતો અને ગત ડિસેમ્બરમાં સુરત અને નવસારીમાં ફેબ્રુઆરી મે સુધીમાં કુલ છ સ્પ્લેન્ડર બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે તેની ધરપકડ કરી તેની ઘર આસપાસ મૂકેલ ચાર, નવસારીના સત્તાપીર નજીક એક, ગેરેજ પાસેથી બે મળીને કુલ છ સ્પ્લેન્ડર બાઇક કબજે કરી હતી. જ્યારે વધુ તપાસ અર્થે આરીફને નવસારી ટાઉન પોલીસને સોંપ્યો હતો.
જી સર. એલસીબીના પીઆઈ કોરાટ સાહેબ અને એમના સ્ટાફને એક માહિતી મળેલી કે મરોલીના ઇમદાદ અલી ઉર્ફે આરિફ કાસલમ કાસમ અલી સૈયદ પાસે એક ચોરીનું બાઇક છે અને એની તપાસ કરતાં એ ચોરીનું બાઇક લઈ અને સિસોદરા બાજુ જાય છે. એ હકીકત આધારે એલસીબીના સ્ટાફે વોચમાં રહી અને એનું બાઇક પકડેલું અને બાઇક ચેક કરતાં એની રજિસ્ટર્ડ નંબર, એની પ્લેટ નહોતી અને એન્જિન નંબર, ચેચીસ નંબર સાથે ચેડા કરેલા હતા. એટલે ડાઉટફુલ લાગતા એને લાવી અને એની વધુ પૂછપરછ કરતાં એ બસ સ્ટેન્ડ કે હોસ્પિટલ કે જુદી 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 જગ્યાએ સ્પ્લેન્ડર બાઇક પાર્ક કરેલા હોય, એની ડુપ્લિકેટ ચાવીથી એનું લોક ખોલી અને ચોરી કરવાની એની એમો છે. અને એને વધુ પૂછપરછ કરતાં બીજા છ બાઇક એણે ચોરી કરેલા હતા, બીજા પાંચ, અને એ જુદી જુદી જગ્યાએ મૂકેલા છે અને આપેલા છે એવી માહિતી મળતા એ બધી જગ્યાએ તપાસ કરતાં કુલ છ બાઇક મળી આવેલા અને આ છ બાઇકની એક લાખ પાંચ હજાર અને એની પાસેથી એક મોબાઈલ પાંચસો રૂપિયા મળી અને કુલ એક લાખ પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ ઇમદાદ અલી પાસેથી કબજે કરેલ છે. અને આ બધા બાઇક નવસારી ટાઉનમાંથી ચોરાયેલા છે. નવસારી ટાઉનમાં આ બાબતે ગુના દાખલ થયેલા છે, એટલે આ જે બાઇક અને આરોપીને નવસારી ટાઉન પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે, એ આગળની તપાસ ચલાવે છે.